નમસ્કાર દર્શક મિત્રો, હું છું દેવાંગ. ચોકીદાર પે ચર્ચા. દર્શક મિત્રો, પોતાના ચૂંટણી કેમ્પેન હું પણ ચોકીદારને આગળ ધપાવતા વડાપ્રધાન નરેન્દ્ર મોદી. તો ચોકીદાર પે ચર્ચા આજ વિષય ઉપર આપણે ચર્ચા કરીશું. આ ચર્ચામાં ભાગ લેવા મારી સાથે સ્ટુડિયોમાં હાજર છે જાણીતા રાજકીય વિશ્લેષક ડોક્ટર યજ્ઞેશભાઈ દવે અને કોંગ્રેસમાંથી પ્રગતિબેન આહિર. આ બંને મહાનુભાવનું સ્વાગત છે. થોડી જ વારમાં ભાજપના પ્રવક્તા પણ આપણી સાથે જોડાશે, પરંતુ તે પહેલા યજ્ઞેશભાઈ, આપને પહેલો સવાલ, ચા વાળાથી લઈને ચોકીદાર આ શબ્દ, કારણ કે ચા વાળો એક ગત ચૂંટણીમાં આ શબ્દ આપણને ખૂબ સાંભળવા મળ્યો. આ વખતે જ્યારે ચૂંટણી નજીક આવી છે ત્યારે મોદી સરકાર તરફથી ચોકીદાર શબ્દનો ઉપયોગ કરવામાં આવ્યો છે. ખબર નથી પડતી કે ચોકીદાર શબ્દ, જેમ પીએમએ જણાવ્યું કે હવે દેશભક્તિનો પર્યાય થઈ ચૂક્યો છે, આ જ ચોકીદાર પહેલા પ્રમાણિકતાનો, વફા વફાદારીનો પર્યાય હતો. કારણ કે જ્યારે ચોકીદાર હોય ને ત્યારે કોઈ પણ માણસ નિરાંતે અને શાંતિથી ઉઠી બેસી શકે છે. સોસાયટીનો ચોકીદાર હોય તો માણસ પોતાના પરિવાર સાથે ઘરમાં શાંતિથી સૂઈ શકે. ફેક્ટરીનો ચોકીદાર હોય તો તેના ભરોસે પોતા આખી ફેક્ટરી મૂકી શકે છે. ઓફિસમાં ચોકીદાર હોય તો લોકો શાંતિથી કામ કરી શકે છે. પરંતુ આ જ સરકારે હવે ચોકીદાર શબ્દને દેશભક્તિનો પર્યાય બનાવ્યો છે. હવે આ ચોકીદાર શબ્દથી ભાજપની નૌકા તારશે કે ડૂબશે એ તો આવનારો સમય જ બતાવશે, પણ તમને શું લાગી રહ્યું છે?
એક તો વડાપ્રધાનની આદત રહી છે કે નરેન્દ્રભાઈની વાત કરીએ આપણે તો, કારણ કે જ્યારે વડાપ્રધાન નહોતા અને ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે પણ કે કોઈ એમને પથ્થર મારે તો એ પથ્થરને પણ પગથિયું બનાવી દેવું અને કદાચ એમના નસીબ એમને સાથ આપે છે એવું આપણે માની લઈએ. પણ ગત ચૂંટણીમાં પણ એમણે ચાવાળાનો શબ્દ વધારે ચલાવ્યો અને ચાવાળાના મુદ્દા ઉપર, એટલે ત્યાં સુધી પરિસ્થિતિ થઈ ગઈ હતી દેવાંગભાઈ કે દરેક નાની નાની ચાની કેટલીઓ જે ખરી એમાં જે ચાના જે ચા ચા જે સર્વ કરતા હોય છે જે છોકરાઓ અથવા તો જે એને વેઇટર કહી શકાય આપણે કદાચ, તો એ લોકો પણ પોતે મોદી સાહેબના ફોટાવાળા ટી શર્ટ પહેરી અને એ પણ ફરતા હતા.
જી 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 જી
આપણે ખ્યાલ હશે બે હજાર ચૌદની ચૂંટણી પહેલાંની પરિસ્થિતિ આ હતી.
જી જી
એટલે અત્યારની પણ પરિસ્થિતિ એવું લાગી રહ્યું છે કે હજી સુધી પ્રચાર તો ચાલુ થયા નથી, પણ કદાચ પ્રચાર ચાલુ થશે ત્યાં સુધી ચોકીદારો પણ મોદી સાહેબના જે ડ્રેસ પહેરી અને ફરવા માંડશે એવું લાગી રહ્યું છે.
જી જી
કારણ કે જે પ્રમાણે નાની નાની જે મજૂરી કરતા હોય અથવા તો એ લોકોને ઉત્તેજન આપી અથવા તો એ લોકોના નામ લઈને, કારણ કે મોદી સાહેબે ક્યારે ચા વેચી હતી કે નથી વેચી એ હજી કોઈ શોધી શક્યું નથી.
એ જી
કારણ કે ઘણી ઘણા વિસંગતતા છે કે ત્યાં સ્ટેશન હતું એ જમાનામાં કે નહોતું, કે એ વખતે રેલવે હતી કે નહોતી, એ સંશોધનનો વિષય છે, પણ આપણે એમાં પડવું નથી.
જી એટલે એ પણ એક સંશોધનનો વિષય છે. જી જી
પણ એમને ચાવાળા શબ્દ જે ખરો એ જેમ પકડ્યો એવી જ રીતે અત્યારે ચોકીદાર શબ્દ પડ્યો. એમને ચોકીદારી ક્યાંય કરી છે કે નથી કરી એ વસ્તુ આપણે સાઈડમાં મૂકી દઈએ, પણ ચોકીદાર શબ્દને પકડી અને એમણે જે કર્યું,
જી ચલો, મોદીએ ચોકીદારી કરી છે કે નહીં એ એ સંશોધનનો વિષય, પરંતુ અત્યારે તે દેશની ચોકીદારી કરી રહ્યા છે તેવું તે મોઢેથી બોલી રહ્યા છે.
હા, એમને એ બોલી રહ્યા છે અને કોંગ્રેસ એનો વિરોધ કરી રહી છે.
વેલ, આપણી સાથે બિલકુલ બીજેપીના પ્રવક્તા પણ કિશનસિંહ આપણી સાથે જોડાયા છે. કિશનસિંહ, સ્વાગત છે આપનું.
જે રીતના વાત ચોકીદાર શબ્દને લઈને ચાલી છે, ગત ચૂંટણીમાં ચા વાળો શબ્દ આપણે બધાએ સાંભળ્યો, આ વખતે ચોકીદાર આવ્યો છે. હવે આ ચોકીદાર શબ્દ ભાજપને લેવાની ફરજ કેમ પડી? કારણ કે રાહુલ ગાંધી જાહેર મંચ ઉપરથી ચોકીદાર ચોર હે આ નારા લગાવતા રહ્યા, કારણ કે રાફેલ મુદ્દે જે ગોટાળા કર્યા તેમાં સીધી જ આંગળી તે વડાપ્રધાન ઉપર ચીંધી રહ્યા છે અને ચોકીદારનું તેમને ઉપનામ આપ્યું હતું. બીજી વાત એ કે જ્યારે ચોકીદાર ચોકીદારી કરી રહ્યા છે તો પછી તમને શું લાગી રહ્યું છે કે આ રાહુલ ગાંધીના હિસાબે થઈ રહ્યું છે, રાહુલ ગાંધીના કેમ્પેનથી?
આપની વાતનો જવાબ હું છેલ્લા સ્ટેટમેન્ટમાં આપીશ. સૌપ્રથમ તો હોળીની દેશવાસીઓને અને ગુજરાતને શુભેચ્છાઓ. યજ્ઞેશભાઈ વાત કરતા હતા, આટલા બધા પુસ્તકો, આટલા બધા હિસ્ટ્રીયન, બધાએ વડનગર શું હતું અને એસટી કેન્ટીનમાં નરેન્દ્રભાઈ શું કરતા હતા એ એ એ
રેલવે
સ્ટેશનની વાત થયેલી છે, રેલવે
જી
રેલવે station,
સ્ટેશનની વાત થયેલી.
I talking about મને એટલે વડનગર રેલવે સ્ટેશન એની જ વાત કરું છું એની.
આપને કદાચ ખ્યાલ ના હોય તો રેલવે સ્ટેશનની વાત થયેલી છે. હા, એટલે એસટી કેન્ટીનની વાત નથી,
એસટી નહીં.
હા, એસટી કેન્ટીન બંને હું બોલ્યો, હું બંને બોલ્યો, હું બંને બોલ્યો.
એસટી શબ્દ અલગ છે. નહીં, ખાલી સ્ટેશનની જ વાત કરી, સાહેબ સ્ટેશનની જ વાત કરતા હતા.
એટલે એ હિસ્ટ્રીઓના હિસ્ટ્રીઓના લિસ્ટમાં આવી ગયું છે, જરા એમાં ચેક કરી લેવું. વાત આપ રિપીટેડ જે દેવાંગભાઈ પૂછી રહ્યા છો કે ચોકીદાર, સી આ કે પહેલી વખત ચોકીદાર નથી બોલ્યા, અને બે હજાર ચૌદમાં શપથ લીધી વખતે એમણે પોતાની જાતને પ્રધાન સેવક ગણાવી હતી.
હમ
અને જે પંજો અત્યાર સુધીમાં હવા, અગ્નિ, વાયુ અને પૃથ્વી અને સમગ્ર બ્રહ્માંડમાં જે જે પંજો ભ્રષ્ટાચારમાં લુપ્ત હતો એના માટે ચોકીદારી કરવાની વાત બે હજાર ચૌદમાં કરી હતી. અને આ કોઈને જવાબ નથી. આ દેશના પ્રજામાનસ સાથે સિત્તેર સિત્તેર વર્ષથી જે ચેડા થતા હતા ચાયવાળાના નામે ઉકસાવવામાં આવ્યા હતા કે ચા ચા માટે શબ્દનું
તો કિશનસિંહ, શબ્દોનું શબ્દોનું શરણું શા માટે લેવું પડે છે
આ વખતે ચા
શરણું એટલા
ભાજપને?
વાળો નથી લેવાનો.
માટે એટલા માટે શબ્દનું
શબ્દોનું શરણું કેમ?
કિશનસિંહ,
એટલા માટે દેવાંગભાઈ આપ મને સાંભળશો તો જવાબ આપીશ.
જી, જો જો કામ તમે ઊંધા કર્યા હોય તો શબ્દોનું શરણું શા માટે રમવી પડે?
શબ્દનું શબ્દનું શરણું નથી. જે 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 જનમાનસમાં, આ દેશના સામાન્ય માણસમાં ચાવાળા માટે એક નિમ્ન કક્ષાનો એમના મણિશંકર અય્યર કે જે પાકિસ્તાન પ્રેમી છે, એમણે પ્રયોગ કર્યો હતો કે નરેન્દ્રભાઈને અહીંયા ચા વેચવી હોય તો કોંગ્રેસ એમનું મુખ્યાલય છે ત્યાં થોડી નાની મોટી જગ્યા કરી આપશે. એને આ દેશના લોકોએ એ મણિશંકર પાકિસ્તાની પ્રેમી મણિશંકરની અય્યરની વાતને પકડી હતી. અહીંયા પણ જે લોકોએ, મેં આપને નામ આખું ગણાવી દીધું કે જળ, વાયુ, પૃથ્વી, આકાશ, કોઈ જગ્યા બાકી નથી રાખી. સમગ્ર એક પરિવારનો જ્યાં ભ્રષ્ટાચાર વ્યાપ્ત છે એ ભ્રષ્ટાચારને રોકવા માટે નરેન્દ્રભાઈએ બે હજાર ચૌદમાં વાત કરી હતી. એ સ્કોરને સરભર કરવા માટે રફેલના નામે કે રફેલનો જે માણસને હિસ્ટ્રી ખબર નથી, કોના સમયમાં આવ્યું, કોણે ડીલ કર્યું, કોણે કયો કોન્ટ્રાક્ટ કર્યો, સુપ્રીમ કોર્ટે થપ્પડ મારી છે એ કેસમાં, છતાં પણ આખું ખાનદાન જે જે જામીન પર બહાર છે, એ ચોકીદાર જે નરેન્દ્રભાઈ મોદી આ દેશના
એ ચોકીદાર રફાલની ફાઇલો ન સાચવી શક્યો.
રફાએલની ફાઇલો, આઈ રિપીટ, રફાએલની ફાઇલો ગાયબ ગાયબ નથી થઈ. It's a photocopy, it's a xerox. કોકે ઓફિસમાંથી
એક વખત સ્ટેટમેન્ટ
સર,
ઝેરોક્સ કરી છે.
આવી ગયું હતું,
એટલે હા,
સ્ટેટમેન્ટ બિલકુલ સ્ટેટમેન્ટ
એક વખત statement
it's a xerox, it's a xerox,
આવી ગયું હતું સરકાર તરફથી
સ્ટેટમેન્ટ સરકાર તરફથી આવી ગયું હતું કે
it's a xerox, it's a xerox.
કે ફાઇલો ગુમ
અને સુપ્રીમ
ફાઇલો જતી રહી,
છે.
કોર્ટમાં
પણ આપનું સ્મરણ
એટર્ની જનરલ
સુપ્રીમ કોર્ટમાં એટર્ની
શક્તિ ના હોય તો આપ
દ્વારા
જનરલે સુપ્રીમ
પણ જોઈ લેજો.
એટર્ની
હવે હું બોલું,
કોર્ટમાં એટર્ની જનરલે કબૂલ પણ કર્યું.
જનરલ દ્વારા એટર્ની જનરલ દ્વારા સ્ટેટમેન્ટ આવ્યું હતું કે ફાઇલો ગુમ છે.
It's a it's a નહીં, it's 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 એ મિસઅન્ડરસ્ટુડ હતો, એ
એમની સ્મરણ, અચ્છા,
એમાં ટાઈપિંગમાં મિસઅન્ડરસ્ટેન્ડિંગ થઈ જાય, આમાં misunderstanding થઈ જાય.
મિસઅન્ડરસ્ટુડ શબ્દ હતો, એ મિસઅન્ડરસ્ટુડ શબ્દ હતો. જો પ્રગતિ, you started પ્રગતિ પ્રગતિ પછી હું
ના, એટલે હું કઈ બોલતી નથી, હું તો જસ્ટ
ના ના ના
બોલીશ
તમને કહું છું.
કિશનસિંહ, Kishan, પ્રગતિબેન એમને પૂરું કરવા દો.
પછી હું બોલીશ I didn't finish yet.
ચલો બોલો.
એટલે ચોકીદાર આ દેશના લાખો કરોડો ચોકીદાર માટે અત્યારે કોંગ્રેસ જે નિમ્ન કક્ષાનો શબ્દ પ્રયોગ કરી રહી છે, ચોકીદાર એ માત્ર ચોકીદારી માટેનો શબ્દ નથી, આ દેશનું હિત, રાષ્ટ્રહિત જેના હૈયે વસેલું છે, એ કોઈ પણ ક્ષેત્રમાં હોય, આ દેશ માટે જે સેવા કરે છે એ ચોકીદારી જ છે.
ફાઇલો પણ નથી સાચવી શક્યા.
આ મર્મને સમજવાની જરૂર છે. કોંગ્રેસ પાર્ટી કે અમારા વિપક્ષો ક્યારે એને સમજી નહીં શકે. આ દેશની પ્રજા આના મર્મને સમજી ગઈ છે અને અમારા માટે એ ઇનફ છે.
પ્રગતિબેન, ચોકીદાર સામે બેરોજગાર કેટલું ચાલશે? કારણ કે ભાજપ, તમે જોયું કે ચોકીદાર ચોર હેના નારા તો લગાવ્યા રાહુલ ગાંધીએ, પરંતુ પરંતુ એ જ તીર તમને સામું એ લોકોએ માર્યું છે અને હવે એની સામે તમે બેરોજગારોની વાત લઈને આવ્યા છો સામે.
બેરોજગારો બેરોજગારીની જ વાત કરશે ને,
દેવાંગભાઈ, પહેલા તો હોળીની ખૂબ ખૂબ શુભકામનાઓ ગુજરાતવાસીઓને. અને રહી વાત બેરોજગાર ને ચોકીદારની, ભાઈ, તો માં ગંગા કા બેટા આ વખતે નથી દેખાતું, સ્વયંસેવક નથી દેખાતું, ફકીર નથી દેખાતા, ચાઈવાલા નથી દેખાતા, અને હવે ચોકીદાર આવી ગયા.
ચાવાળા
આ એ જ ભારતીય જનતા પાર્ટી છે જે એટલા ટાઈમથી કહેતા આવતા હતા કે અમને રાહુલ ગાંધીથી કોઈ ફરક નથી પડતો. તો રાહુલજીએ જ્યારે ચલાવ્યું ચોકીદાર ચોર હે રાફેલ બાબતમાં, તો હવે અત્યારે નરેન્દ્રભાઈ મોદીને એ જ ચોકીદાર શબ્દની જરૂર પડી અને એને ફરજ પડી કે ભાજપના દરેક નેતાઓ આગળ ચોકીદાર લગાવે અને પછી પોતાનું નામ લગાવે અને ચોકીદારના નામે કેમ્પેઇન કરે. હવે વાત જુઓ, રાફેલ એને
એવી જ રીતના કોંગ્રેસના નેતાઓ બેરોજગાર લખાવે.
કોંગ્રેસે કરે ને, એમનું ફેમસ વર્ડ છે જ, મારે બોલવો નથી.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, ચોકીદાર. હવે કઈ ચોકીદારીની વાત કરે છે નરેન્દ્રભાઈ મોદી? જ્યારે જો કદાચ ચૌદ ફેબ્રુઆરી પહેલા નરેન્દ્રભાઈ મોદીએ અને ભારતીય જનતા પાર્ટીના જેટલા નેતાઓ આજે ચોકીદાર લખીને રાખે છે ને, એણે કદાચ ચોકીદારી કરી હોત તો દેશની અંદર ત્રણસો કિલો જે આરડીએક્સ આવ્યું એ ના આવ્યું હોત. જો નરેન્દ્રભાઈ મોદીએ અને ભારતીય જનતા પાર્ટીએ જો પહેલેથી ચોકીદાર શબ્દ વાપર્યો હોત તો જે અહીંયાથી બેંકો લૂંટીને જતા રહ્યા છે એ ના જતા રહ્યા હોત.
તેર લાખ કરોડની સરખામણી ઓછા છે, તેર લાખ કરોડ.
જો જો પેલા જો Narendrabhai મોદીએ અને Bharatiya Janata પાર્ટીએ પહેલેથી ચોકીદાર લગાવ્યું હોત તો જે અત્યારે મહિલાઓ અસુરક્ષિત છે, નાની નાની બાળકીઓના રેપ થઈ રહ્યા છે, એ ના થયા હોત.
A for Adarsh, B for Bofors, C for Chopper, D for Davos. હા, એટલે તમે તમે તો જળ, વાયુ, પૃથ્વી, આકાશ, તમે કોઈ જગ્યા નથી છોડી.
એટલે હજી તો કદાચ કદાચ મને એવું લાગે છે દેવાંગભાઈ કે અત્યારે હજી મોદી સાહેબે જાસૂસી લગાવવું જોઈએ, કેમ કે છોકરીઓની જાસૂસી કરવામાં પણ ફેમસ છે.
કિશનસિંહ પ્લીઝ પ્લીઝ જી.
અને એમજે અકબરે અત્યારે ચોકીદાર શબ્દ હટાવી દેવો પડ્યો છે, કેમ કે એ સોશિયલ મીડિયા પર ખૂબ જ ટ્રોલ થયા કે જો તમારા જેવા ચોકીદાર હશે તો દેશમાં મહિલાઓ સુરક્ષિત નથી.
ચલો, બેરોજગાર બેરોજગાર શબ્દનો સહારો કેમ લેવો પડે?
એટલે બેરોજગારની વાત છે. બેરોજગાર એટલા માટે દેવાંગભાઈ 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 બેરોજગારીની વાત એટલા માટે છે કે માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીએ વાત કરી હતી
સો બેરોજગાર કોંગ્રેસ ટીવી પૂરતી સીમિત છે, આવી વાતો કરે સ્વાભાવિક છે. બેરોજગાર કોંગ્રેસ છે, દેશ બેરોજગાર નથી.
પણ તમે રોજગારી આપી દીધી હોત તો.
કે મારા પ્રધાનમંત્રી બન્યા પછીના પચાસ દિવસ પછી દેશની અંદર બેરોજગારી નહીં હોય, ખેડૂતોના દેવા માફ થઈ જશે અને દેશની પરિસ્થિતિ સુધરી જશે.
તમે લોકો ત્રણ ત્રણ લાખ કરોડ આપવાની વાત કરી ખેડૂતોને, શું થયું?
આજે એક મિનિટ કિશનભાઈ, તમે પંદર લાખ આપ્યા, તમે પંદર લાખ આપ્યા, તમે પંદર લાખ આપ્યા, તમે પંદર લાખ નથી આપ્યા, તમે રોજગારી નથી આપી.
બેરોજગારી. હા, બેરોજગારીના આંકડા તમારા જુઓ, બે હજાર બે હજાર બે થી બે હજાર ચૌદ થી. બે લાખ બે હજાર બે થી બે તમે ત્રણ લાખ કરોડ આપ્યા,
બે કરોડ ને
ચલો
ખેડૂતોને ત્રણ લાખ કરોડ
દસ કરોડ ને
કિશનજી,
આપ્યા તમે,
રોજગારી મળવી જોઈએ, એ રોજગારી નથી મળી.
પ્રગતિબેન, પ્રગતિબેન, પ્રગતિબેન પ્લીઝ પ્લીઝ.
એટલે ના, પણ આ એક વસ્તુ છે દેવાંગભાઈ કે અત્યારે ચોકીદાર શબ્દમાં જેટલું માર્કેટિંગ કરીને પૈસા વેડફી રહ્યા છે એટલા કદાચ જો કિસાનોના દેવા માફ કર્યા
જી
તો તમે તમારા ક્રાઉન પ્રિન્સ માટે લગાવો ને.
હોત અને અને અત્યારે કદાચ એ બેરોજગાર જે યુવાનો છે એને રોજગારી આપી હોત તો આજે આ કેમ્પેન કરવાની જરૂર ના પડે.
જી બિલકુલ. યજ્ઞેશભાઈ, જે રીતના બંને રાજકીય પક્ષોના પ્રવક્તા વાત કરી, એમાં ગત ચૂંટણીની ચૂંટણી ઢંઢેરાની પણ વાત નીકળી, કેટલાક વચનોની પણ વાત નીકળી. વચનો ઉપરથી એક સવાલ અહીંયા પૂછવાનું મન થાય છે કે પાછલા કેટલાક દિવસોની અંદર વડાપ્રધાન દ્વારા કેટલીક યોજનાઓનું લોકાર્પણ કરવામાં આવ્યું, પરંતુ આ યોજનાઓને જોઈએ તેટલો પ્રતિસાદ ન મળ્યો, અથવા તો જો એમની ભાષામાં કહીએ તો એટલું માર્કેટિંગ ન થયું. એના માટે થઈને શું આ ચોકીદાર શબ્દ લાવ્યા છે? કારણ કે ચોકીદાર શબ્દથી પ્રજાને કોઈ ફેર નથી પડતો, પરંતુ ચૂંટણી આવે ત્યાં સુધી આ બધું ચાલ્યા કરે. શું આ એક કેમ્પેન છે ભાજપનું?
ચોકીદાર હોય કે બેરોજગાર શબ્દ હોય, તમે આ શબ્દો ખાલી માર્કેટિંગ માટેના શબ્દો છે. જેમ સાબુ કે શેમ્પૂની વેચાણની જાહેરાતની અંદર તમે કોઈ સારા શબ્દો વાપરો એ પ્રમાણે બંને પક્ષ પોતાની જાતને વેચવા માટે સારા શબ્દો વાપરી રહી છે પ્રજા સામે. કારણ કે ચોકીદાર શબ્દ અથવા તો બેરોજગાર શબ્દથી તમે એવા કોઈ વચન નથી આપતા કે પ્રજાને તમે શું કાર્યો કર્યા છે એ કાર્યોની તમે સાબિતી નથી આપી શકતા, અથવા તો તમે શું કાર્યો કરવા માગો છો. બંને પક્ષની વાત કરીએ દેવાંગભાઈ, એ કશું આપી નથી શકતા.
જી
માત્ર ને માત્ર બંને એકબીજા સામે ઝઘડવા માટે એક ચોકીદારને બેરોજગાર ગમે તેમ કરી ઇલેક્શન લાવવું અને માર્કેટિંગ કરીને પૂરું કરવું. કાં તો પછી મોદી સાહેબની એક એવી પણ ટેકનિક હોઈ શકે કે જેથી કોંગ્રેસ જે ખરી આ એક જ શબ્દની અંદર ઉલઝી રહે અને કોંગ્રેસ નવા કોઈ મુદ્દા ન આપી શકે, અથવા તો ભારતીય જનતા પાર્ટીની નિષ્ફળતાના કોઈ મુદ્દા છે એ ઉઠાવી ન શકે અને માત્ર ચોકીદારની શબ્દની સામે બેરોજગાર શબ્દ જે ખરો
કોંગ્રેસે યજ્ઞેશભાઈને સ્ટ્રેટેજીસ્ટ તરીકે લેવાની તાતી જરૂર છે.
જી
બેરોજગાર શબ્દ જે ખરો એ ઉઠાવીને વાત કરી છે. એની સામે ભારતીય જનતા પાર્ટીની પણ વાત છે કે જેમ તમે કહ્યું એમ કે ભારતીય જનતા પાર્ટીએ છેલ્લા ચાર મહિનાની અંદર, ત્રણ મહિનાની આપણે વાત કરીએ કે જે ત્રણ રાજ્યોના ઇલેક્શન હાર્યા એ પછી પાંચ રાજ્યો આમ તો હાર્યા, કારણ કે પાંચે જીતવાનો દાવો હતો એમનો, તો પાંચે પાંચ રાજ્યો હાર્યા એ પછી જો વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટીએ ઘણી બધી યોજનાઓ મૂકી, દસ ટકા અનામત મૂકી, ખેડૂતો માટેની યોજના મૂકી, ત્યારબાદ તમે સમજો કે આના મજૂરો માટેની યોજના મૂકી,
જી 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 બિલકુલ જી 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 આયુષ્યમાન લાભ.
શ્રમજીવી
આયુષ્યમાન ભારત માટેની યોજના મૂકી, ઘણી બધી એમણે યોજનાઓ મૂકી.
જી
સાથે સાથે એમને રામ મંદિર માટે કમિટીની બી રચના કરી અને છેલ્લે બે દિવસ પહેલાં લોકપાલની પણ નિમણૂક કરી દીધી.
જી જી
પણ એ મુદ્દામાં ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કે આ મુદ્દાનું પૂરેપૂરું માર્કેટિંગ નથી મળી રહેતું.
જી જનતા તરફથી એટલો પ્રતિસાદ ન મળ્યો.
હા, પ્રતિસાદ ન મળ્યો એટલા માટે, અથવા તો એ મુદ્દા ક્યાંક નેગેટિવ ન થાય એ માટે આ એક એવો મુદ્દો પકડો કે જે મુદ્દો જે ખરો એનાથી કોઈ ફાયદો કે ગેરફાયદો પ્રજાને નથી, પણ આ મુદ્દો ઇલેક્શન સુધી ચાલ્યા કરે અને વોટિંગ પૂરું થઈ જાય પછી જેમ ચાવાળા ભૂલાઈ ગયા હતા, પ્રધાન સેવક પણ
જી
ગંગા બેટા
ભૂલાઈ ગયા હતા, ગંગા કા બેટા ભૂલાઈ ગયા હતા,
એવી રીતના
બેટા બી
એ રીતે ભૂલાઈ જશે.
ચોકીદાર પણ ભૂલાઈ જાય.
અને
ફકીર
જી
જે પ્રમાણે કોંગ્રેસની વાત કરીએ તો કોંગ્રેસ બી ચોકીદાર ચોર એનો મુદ્દો એ પછી ભૂલી જશે, બેરોજગારીનો મુદ્દો બી ભૂલી જશે,
બિલકુલ બિલકુલ.
ભાઈ, જ્યાં સુધી
કિશન જી
જીતે કે હારે કંઈ પણ મુદ્દો આવે.
રાફેલનો અમને સાચો જવાબ અને સાચું નહીં મળે ત્યાં સુધી કોંગ્રેસ એ શબ્દ નહીં ભૂલે.
જી રા
ત્રીસ વર્ષ રાહ જુઓ, ત્રીસ વર્ષ પછી જવાબ મળશે.
પ્રગતિબેન એક મિનિટ. પ્રગતિબેન, રાફેલ સિવાય રાફેલ સિવાય કોંગ્રેસ પાસે બીજા કયા મુદ્દા છે ભાજપ સામે લડી લેવા?
ભાઈ, કોંગ્રેસ રાફેલ સિવાય
અને એમાં પણ તમારી પાસે પુરાવા શું છે? આજ સુધી રાફેલ મુદ્દે તમે કોંગ્રેસની સામે ક્યારે પિટિશન કરી, કોની સામે પિટિશન કરી?
પેલી પેલી વાત તો પહેલી વાત તો એ છે ભાઈ કે રાફેલ સિવાય અમારી પાસે જે દેશની અંદર સળગતા પ્રશ્નો
કોંગ્રેસના કોઈ નેતાએ પિટિશન કરી?
તમારા પ્રશ્નનો જવાબ નથી આપ્યો.
છે,
તમારા
જી
એ જ વાત કરું છું એ જ વાત
પ્રશ્ન
જી
કરું છું કે રાફેલ સિવાયના જે પ્રશ્નો છે અમારા, હું એનો જવાબ
ના ના કોંગ્રેસના કોઈ વ્યક્તિએ પિટિશન કરી કે કેમ?
હું
આપું છું
હા
હું હું લઉં છું કિશન
કિશનભાઈ, શાંતિ રાખો તમે.
હા, પણ
કિશનસિંહ, હું હું
હા,
આપ એમને એ બીજી વાતો કરે છે
આવું છું.
ના, રાફેલ સિવાયનું તમે મને પૂછ્યું તો રાફેલ સિવાય ખેડૂતોના પ્રશ્નો છે જે નરેન્દ્રભાઈ મોદીએ બે હજાર ચૌદમાં કહ્યું
હા, હું આવું છું.
જે તમે ત્રણ લાખ કરોડ મનમોહનસિંહજી આપવાના કીધા હતા,
હતું, જે જે નરેન્દ્રભાઈ મોદીએ કહ્યું હતું કે મારા પ્રધાનમંત્રી બન્યાના બીજા જ દિવસે ખેડૂતોના દેવા માફ થઈ જશે, એક વર્ષમાં બે કરોડ યુવાનોને રોજગારી મળશે, મહિલાઓની સુરક્ષા થશે અને ચોથી હતી કે સારી હોસ્પિટલો બનાવવામાં આવશે.
જે આટલી બધી દેવા માફી છતાં ખેડૂતોનું કશું હિત થયું નથી, ત્રણ રૂપિયા અને સાત રૂપિયાના ચેકો મળ્યા,
મને નથી લાગતું કે એમાંથી એક પણ થઈ હોય. કિશનભાઈ, તમે આટલું બધું વચ્ચે બોલ બોલ કરો છો તો મને ખાલી એનો જવાબ આપો કે તમે એવી કઈ પાંચ ગવર્મેન્ટ હોસ્પિટલો બનાવી છે ત્યાં મજદૂરો અને મધ્યમ વર્ગના લોકો જઈ અને ત્યાં સારવાર મફતમાં સારવાર લઈ શકે? એવી પાંચ કઈ કોલેજો, એવી કઈ પાંચ પાંચ એવી કઈ પાંચ કોલેજો બનાવી છે જ્યાં યુવાનો મફતમાં અને સારું શિક્ષણ મેળવી શકે?
પાંચ લાખ રૂપિયા સુધીની સારવાર ગુજરાતમાં, આખા હિન્દુસ્તાનમાં. હવે તો આયુષ્યમાન ભારત હેઠળ તમારે તમે તમે
તમે ક્યારના મને વચ્ચે બોલો છો, એનો જવાબ
ચલો પ્રગતિબેન, પ્રગત
એનો
આપો તમે.
પ્રગતિબેન હું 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 કિશનસિંહ
એનો અસંખ્ય જવાબ દઉં છું,
અને ભાઈ, અને રહી રાફેલની વાત,
પાસે જઉં છું. પ્રગત પ્રગતિબેન
તમારા પ્રશ્નનો જવાબ તો નથી જ આવ્યો છે.
અને અને રહી વાત રાફેલની વાત,
પ્રગતિબેનના મુદ્દા તમે લખી રાખજો
હા,
એ જ કહું છું, રહી વાત રફેલની વાત દેવાંગભાઈ, તો જો રફેલમાં નરેન્દ્રભાઈ મોદીએ કે ભારતીય જનતા પાર્ટીએ કોઈ ખોટું ના જ કર્યું હોય તો એના ટાઈપિંગમાં મિસ્ટેક ના થાય.
અને હું એ સિવાય મારો જવાબ સવાલ પૂછીશ. જી
એક ચોકીદાર હોય, એક પ્રધાનમંત્રી હોય. હું તો ખાલી એટલું કહું છું કે નરેન્દ્રભાઈ મોદીએ ચોકીદાર બનવાની કે ગંગામાના બેટા બનવાની કે એવી કોઈ જરૂર નથી, એને ખાલી પ્રધાનમંત્રી બનવાની જરૂર છે.
જી જી પ્રગતિબેન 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 ભાજપે શું કરવું છે, ભાજપે શું નથી કરવું એ હું હમણાં પૂછું છું કિશનસિંહને.
કેમ કે ત્યાં ત્યાં ટાઈપિંગ મિસ્ટેક થઈ જાય એના મંત્રાલયમાંથી, એમ નહીં, એના મંત્રાલયમાંથી, એમ નહીં.
કોંગ્રેસ પાસે રફાલ સિવાય બીજો કયો મુદ્દો છે કે જે પ્રજા સમક્ષ લઈ જઈ શકાય?
અરે મેં કહ્યું ને, ખેડૂતોના મુદ્દા છે, રોજગારીના મુદ્દા છે, મહિલાઓની સુરક્ષાના મુદ્દા છે. દેશ જે અત્યારે નોટબંધી અને જીએસટી ના લીધે ઇકોનોમી
તો એ
પણ વાત
લેવલે જે પાછળ જઈ રહ્યું છે,
તો તમે પ્રજા સમક્ષ લઈ નથી જતા.
વાત ખાલી ચોકીદારની કરી રહ્યા છે
કોણે કહ્યું કે નથી લઈ કોણે કહ્યું કે નથી લઈ જઈ રહ્યા?
જી,
તમે જ હમણાં મને કહ્યું,
તમારા રાષ્ટ્રીય અધ્યક્ષ રફેલ મુદ્દે તો ચોકીદારને ચોર કહી રહ્યા છે,
તમે પણ છે તો કહી રહ્યા છે ને ચોકીદાર.
એ સિવાય બીજા મુદ્દા તો તમે ઉછાળી નથી રહ્યા.
અમે કોણે કહ્યું ભાઈ? તમે અત્યારે કદાચ અમારા જે અધ્યક્ષ છે રાહુલભાઈ, નહીં,
આ લોકો, દિશાને દશા દિશાવિહીન છે.
ચલો
રાહુલજીના અને પ્રિયંકાજીના સ્ટેટમેન્ટ તમે જોજો, જે બેરોજગારીને લઈને છે, કિસાનોને લઈને છે.
ચલો, કદાચ મને મને ડિપ્લોમેટિક આન્સર મળશે તમારો, મને ડિપ્લોમેટિક આન્સર મળશે.
રાફેલ એટલા માટે છે કે નહીં, રાફેલ રાફેલની એટલા માટે વાત છે દેવાંગભાઈ કે
ટેમ્પલ ટુરિઝમ ચાલુ કર્યું પાછું એમણે ઉત્તર પ્રદેશમાં.
જી
કોંગ્રેસે આટલા બધા વિમાનો બનાવ્યા છે. ઓગણીસો સુડતાલીસમાં આપણી પાસે શું હતું ને અત્યારે શું છે એ તમે જુઓ.
જી
પણ અમે કોંગ્રેસ પાર્ટીએ કોઈ દિવસ આવા ખોટા પ્રચારો કરી અને લોકોને ભરમાવવાની કોશિશ નથી કરી.
ચલો, હું કિશનસિંહ
અને રાફેલમાં આટલો મોટો દગો કર્યો છે, દેશની જનતા સાથે કર્યો છે, દેશના સૈન્યની સાથે કર્યો છે, એટલા માટે રાફેલ મુદ્દો અમારો મેઇન છે.
કિશનસિંહ હવે તમારી પાસે પ્રગતિબેનના મુદ્દાઓ સિવાય મારો એક સવાલ ટાંકી લો કે જો ચોકીદારી કરી જ રહ્યા છો દેશની, તો દેશના ભાગેડુઓને દેશમાંથી ભાગવા કેમ દીધા? એવી તો કેવી ચોકીદારી કરી કે નીરવ મોદી ભાગી ગયો છે, મેહુલ ચોકસી ભાગી ગયો છે, અને સાથે જ જે વાત કરવા વિજય માલ્યા છે એ ભાગી ગયો છે અને હજુ પણ કેટલાક લોકો ભાગવાની તૈયારી કરી રહ્યા છે.
વિજય માલ્યા
ચોકીદારી એવી તો કેવી કરી તમે?
ઓકે,
એ વખત નથી ચોકીદારી, પછી થઈ ને,
એ બી આપણા નાણામંત્રીને મળીને.
ના ના, લિમિટ નહીં. હવે હવે એક મિનિટ, એક એક હવે તમે બધા બોલી લો તો બોલો, જવાબ આપો.
એ પછી થઈ હતી ને દેવાંગ ભાઈ,
અચ્છા, ચોકીદારી પછી એ પછી ફરી સર.
એ પછી ચોકીદારી થઈ, ભાગ્યા પછી ચોકીદારી થઈ.
આજ મનમોહનસિંહજીએ બોઈંગ, આપ સાંભળો, અરે બહુ સિરિયસ પૂછો, સિરિયસ જવાબ જ હું આપું છું આપને દેવાંગભાઈ, સિરિયસ, આ સિરિયસ જવાબ જ આપું છું.
ના ના, હું ખરેખર સિરિયસ પૂછું છું, જો ખરેખર આ ચોકીદારી કરી રહ્યા છો તો આ ભાગેડુ ભાગી કેમ ગયા?
પણ એક વસ્તુ હશે જોજો દેવાંગભાઈ, કે હજી પણ ભાજપ કોંગ્રેસની ઉપર જ આક્ષેપો કરશે.
આજ મનમોહનસિંહજીએ
પ્રગતિબેન પ્લીઝ પ્લીઝ, હું એમ એમની પાસેથી જવાબ લઈશ.
આજ મનમોહનસિંહજીએ હવામાં પત્રકારોને ઇન્ટરવ્યુ આપતા એમ નહીં, એટલે હું જવાબ
સાહેબ, મનમોહનસિંહની વાત ક્યાં આવી? ચોકીદારીની વાત
તમારી વાત કરો,
એ જવાબમાં એટલા માટે
તમારી થઈ રહી છે.
તમારી વાત કરો
તમારે આખી વાતને સમજવી પડશે
જી જી
કિશનભાઈ.
ક્યાં શું થયું છે, અથવા I can not answer it.
જી, મનમોહનસિંહની સરકારમાં લોન લીધી, મનમોહનસિંહની સરકારમાં લોન લીધી.
વાત મનમોહનસિંહજીએ ચાલુ પ્લેનમાં આ દેશની બેંકોને કીધું હતું, we need to get out King Kingfisher from the trouble.
જી
આ સ્પષ્ટ સૂચના હતી બેંકોને મનમોહનસિંહજીની હવામાંથી, ત્રીસ હજાર ફૂટની ઊંચાઈ હતી.
જી
આ સૂચના પછી વિજય માલ્યાને લોનો મળી છે. તમામ લોનો જેના નામ આપ બોલ્યા એ મનમોહનસિંહજીના શાસનમાં મળી છે, યુપીએના શાસનકાળમાં મળી છે.
તો અરુણ જેટલીજીને મળીને કેમ ગયા?
અને વિજય માલ્યાને ફ્યુજિટિવ વિજય માલ્યાને ફ્યુજિટિવ જાહેર કરવાનું કામ આ સરકારે કર્યું છે. મોદીના હાલ તમે જોઈ રહ્યા છો,
નહીં નહીં, વિજય
પણ ભાગી તો તમારા
મોદીના હાલ,
માલ્યાનું સ્ટેટમેન્ટ છે,
વખતમાં ગયો ને,
નીરવ મોદીના હાલ
બિલકુલ.
એમને ચોકીદારીમાં ક્યાંક ખામી હશે,
નહીં ભાગી તો તમારા વખતમાં ગયો ને, ભલે ચોર જ હતો, આપણે કહીએ
ભાગી તમે તમે આ દેશમાં કમોન,
ચોકીદારીમાં ખામી હતી.
ચોર જ હતો, કબૂલ કરીએ છે.
અરે આ પાછા કાયદેસર ચોર હતા, કાયદેસર પાછા લાવીશું, એ અમારી જવાબદારી છે, અમે પાછા લાવીશું, અમે છટકીશું નહીં.
હા હા, બસ ઇલેક્શન આવ્યું એટલે પાછા લાવવાની વાતો આવી ગઈ.
પણ આ લોકોને લોનો આપવાની, બેંકોને લોનો માટે ફરજ પાડવાનું કામ આ લોકોએ કર્યું.
સત્ય સ્વીકારો કિશનસિંહ.
તો અમે તો મામા મિશેલને પણ અહીંયા લઈ આવ્યા છીએ. એનું હજી રોમ અને રાગા બાકી છે, એ સિરીઝ તો હજી રોમને રાગાની આવવાની બાકી છે કે મામા મિશેલને ક્યાંથી સૂચનાઓ મળતી હતી ગાંધી ફેમિલીમાંથી, અને એ એ એ તમારા જૂના સર્કલમાંથી કોણ સૂચનાઓ આપતું હતું, કોયલા કૌભાંડમાં કોણે ચિઠ્ઠીઓ લખી હતી, કોલસાના કોન્ટ્રાક્ટો આપવામાં આ દેશના ચોકીદારે ત્રણ લાખ કરોડ રૂપિયા બચાયા.
પણ ભાઈ, અરે અરે કિશનભાઈ, અને તમે સોનિયાજી વિશે, રાહુલજી વિશે, મનમોહનજી વિશે બોલો તો પાંચ વર્ષથી તમે સરકારમાં હતા, કેમ જેલમાં ના પૂરી દીધા ભાઈ? અરે પણ તમે, ચાલો અમે કદાચ એ કૌભાંડ કર્યા છે તો અમને જેલમાં કેમ ના પૂરી દીધા?
દેવાંગભાઈ, ત્રણ લાખ કરોડ રૂપિયા જે અદ્રશ્ય લોકોના હાથમાં દર વર્ષે જતા હતા, આ ચોકીદારે એ ત્રણ લાખ કરોડ રૂપિયા
સાહેબ, મારો સવાલ એટલો જ છે,
તો
આ
મારો મારો
વેચ્યા પણ
દેશના એજ્યુકેશનમાં નાખ્યા છે, આ દેશના આરોગ્યમાં નાખ્યા છે, આ દેશના ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં નાખ્યા છે.
મારો સવાલ એટલો હતો, કેટલા કરોડ રૂપિયા બચાયા, કેટલા કરોડ રૂપિયા બચાયા એ મારો સવાલ નહોતો. મારો સવાલ એ હતો કે ભાગેડુઓ ભાગી કેમ ગયા?
કયું ઇન્ફ્રાસ્ટ્રક્ચર?
જો ચોકીદારી એટલી સક્ષમ હતી તો ભાગી કેમ ગયા? મારો સવાલ એ હતો સાહેબ.
એનો જવાબ સિમ્પલ એ છે, ભાગી ગયા એ હકીકત છે. એના માટે અમે પાછા લાવવાના સંપૂર્ણ પ્રયત્નો કરીએ છીએ. કોઈ ભાગી કોઈને કહીને, જે ભાગી જનાર હોય ભાગી જનાર હોય એને કોઈ કહીને ભાગતા નથી કે અમે ભાગી જવાના છીએ.
ઇલેક્શન આવે ત્યારે પાછા લાવવાની વાતો થઈ. વિધાનસભામાં વિજય માલ્યા પાછા આવવાના હતા, હવે લોકસભા આવી તો નીરવ મોદી પાછા આવવાના છે.
સરકારે ત્વરિત ત્વરિત અને મેટર ઓફ ફેક્ટ આપણા કાયદા કાનૂનો ભ્રષ્ટાચાર નિયમ હેઠળના અત્યાર સુધીના સિત્તેર સિત્તેર વર્ષ થઈ ગયા આઝાદીને, આપણા કાનૂનોને દુનિયાનો કોઈ દેશ, ઇવન બાંગ્લાદેશ કે પાકિસ્તાન નહોતો માનતો.
એક મિનિટ કિશનભાઈ,
આપણા આ કાનૂનોને હવે અમેરિકા પણ માને છે, બ્રિટન પણ માને છે, ફ્રાન્સ પણ માને છે. આ કાનૂનો બનાવવાનું કામ ભારતીય જનતા પાર્ટીની એનડીએ સરકાર,
અને છતાં પણ યુએનમાં આપણે મસૂદ અઝહરને ગ્લોબલ ટેરરિસ્ટ
ગ્લોબલ ટેરરિસ્ટ
ના ના એના એના
જાહેર નથી કરી શકતા,
તમે જાહેર નથી કરી શકતા.
પ્રયત્નોના કારણ ના એ પણ થયું, આટલા બધા લોકો આપણી ફેવરમાં આવ્યા, આ પણ વિદેશ
તો પણ ના જાહેર
ના,
નીતિની જીત જ
કરી શક્યા.
જે ચીનને જે ચીનને અહીંયા લાવીને ઝૂલે ઝુલાવતા હતા, ગળે મળતા હતા, ગિફ્ટો આપતા હતા, એ તમારી ફેવરમાં ના આવી
છે. એટલે સી અમે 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 અમે
ચલો
શક્યા.
સી દેવાંગભાઈ દેવાંગભાઈ
ચલો, એક છેલ્લો સવાલ, એક મારી પાસે સમયનો અભાવ છે, છેલ્લો સવાલ મારે એક યજ્ઞેશભાઈ આપને પૂછવો છે. અત્યારે સમય એવો છે યજ્ઞેશભાઈ વચનેશુ કિમ દરિદ્રતા. દરેક રાજકીય પક્ષો બોલશે, પરંતુ જ્યારે પાળવાની વાત આવે છે ત્યારે આપણે રાજસ્થાન, છત્તીસગઢ અને મધ્યપ્રદેશની ચૂંટણીમાં પણ જોયું ને ભૂતકાળની ઘણી ચૂંટણીઓમાં જોયું છે કે રાજકીય પક્ષોએ જે સ્ટેજ ઉપરથી કરેલા વાયદા કેટલા પૂર્ણ કર્યા છે. આ વખતની ચૂંટણી તમને અલગ કેમ લાગી રહી છે? કારણ કે ચોકીદાર શબ્દ આવી રહ્યો છે, ચા વાળો શબ્દ પણ આવ્યો હતો, રોજગારીનો શબ્દ આવ્યો છે, બેરોજગારીનો શબ્દ આવ્યો છે, શબ્દોની મારામારી. અને બીજું કે આ વખતનું પ્રચાર માધ્યમ છે એ પણ બદલાયું છે. સોશિયલ મીડિયા આ વખતે પ્રચાર માધ્યમ ખૂબ સ્ટ્રોંગ કર્યું છે અને એનો પ્રભાવ પણ પડી રહ્યો છે. શું કહેશો?
એ તો જેમ ટેકનોલોજી આગળ વધતી જાય એ પ્રમાણે પ્રચાર માધ્યમો બદલાતા જાય. સોશિયલ મીડિયા ગઈ વખતે પણ હતું, પણ આ વખતે કદાચ એના કરતાં ત્રીસ ટકા વધારે પાવરફુલ બન્યું એવું દેખાઈ રહ્યું છે. અને વચન આપવાની વાતમાં એવું છે કે ભારતીય જનતા પાર્ટી હોય કે કોંગ્રેસ હોય, કોંગ્રેસે પણ જે ત્રણ રાજ્યોની અંદર કોંગ્રેસે જીત થઈ એ પહેલાં જે વચનો આપ્યા હતા એ વચનો પણ આ તાજો જ દાખલો છે કે કોંગ્રેસે પૂરા કરી શક્યા નથી અને ક્યાંક ને ક્યાંક એ પૂરા કરવામાં નિષ્ફળ ગયા છે, અથવા તો જે પૂરા કર્યા છે એમાં પણ રૂપિયો બે રૂપિયા કે એવા કંઈક ખેડૂતોને મળ્યા છે અને એ એ મુદ્દો લઈને કોંગ્રેસ પણ આગળ વધી શકે એવી નથી. સાથે સાથે ભારતીય જનતા પાર્ટીની પરિસ્થિતિ એવી છે કે જે વચનો આપેલા હતા એ વચનો પૂર્ણ થયા નથી. રામ મંદિરથી માંડીને પંદર લાખથી માંડીને કોઈ પણ વચન હોય પૂરા થયા નથી.
જી
પણ હા, એમણે જે નહોતું કહ્યું એ બધું પૂરું કર્યું છે. એમને એ સાબિતી છે કે ત્રણ તલાક હોય કે કોઈ બી અનામતનો હોય દસ ટકાનો, ના ના સારું સારું કર્યું છે.
તો કઈ ખોટી વાત છે? ત્રણ તલાકમાં મુસ્લિમ મહિલાઓ માટે
જી
આ તો પણ ત્રણસો સિત્તેર પણ નાબૂદ કરવાની જરૂર હતી,
સારું જ છે.
જી
ત્રણસો સત્યોતેર, પણ ત્રણસો
એ પણ એ પણ હિન્દુઓ માટેની વાત હતી.
હા, એ થશે,
સત્યોતેર કરીને ત્રણસો સત્યોતેર
એટલે
એ પણ થશે.
કરી એટલે ત્રણસો સિત્તેર ની જરૂર ના રહે.
ના ના એ પણ એ પણ એ પણ તમારે કરવાની જ જરૂર હતી, કારણ કે મુસ્લિમ મહિલાઓ માટે તમારો આટલો પ્રેમ છે દેખાઈ આવે છે,
જી
હા,
બરોબર છે, તો હિન્દુઓ માટે પણ એટલો પ્રેમ રાખવો જોઈએ, કારણ કે એ પણ બ્યાસી ટકા વસ્તી છે પેલી તેર ટકાની સામે, તો એ એ પણ સારી વાત છે.
જી
સર્વવિદિત છે.
હા, સર્વવિદિત છે. સર્વવિદિતમાં જે બહુજન બહુજન નહીં બહુ બહુજન બહુ બહુજન બહુ સમાજની પહેલા જોવાનું હોય છે.
એમને સર્વવિદિત છે, તો જયારે પ્રિયંકાજી મંદિરમાં જાય, રાહુલજી મંદિરમાં જાય ત્યારે તમને તકલીફ કેમ થાય છે?
ટેમ્પલ ટુરિઝમ એટલા માટે કે ક્યાંક જનૌધાણી બ્રાહ્મણ બની જાય છે, ક્યાંક ટોપીધારી મુસ્લિમ બની જાય છે,
તમને વોટ કોણે નહીં, તમને તમને વોટ કોણે આપ્યા હતા
હા,
ક્યાંક
નહીં, તમને વોટ
તો આપણો દેશ
આદિવાસી બની જાય છે.
કોણે આપ્યા હતા પહેલા વિચારવાની વસ્તુ છે.
સર્વધર્મ સમભાવનો છે.
હા,
જી
બીજી બીજી વાત છે કે જ્યારે એ વચનો પૂરા નથી થયા અથવા કે ક્યાંક ને ક્યાંક નિષ્ફળતા લાગે છે, એટલે બંને પક્ષને એવું લાગે છે કે વચન આપવાથી અત્યારે પ્રજા માનશે નહીં, અથવા તો વચન આપવાથી એમને વોટ મળશે એવી શક્યતાઓ બંને પક્ષને ઓછી દેખાય છે.
જી જી
એટલા માટે સામસામે આક્ષેપો, એમાં એક મુદ્દો મળ્યો ચોકીદારનો
બિલકુલ બિલકુલ,
અમે તો કાર્યો કર્યા છે
કે ચોકીદારને બેરોજગાર, એવી રીતે સામસામે
કારણ કે લોકો પણ
યજ્ઞેશભાઈ, અમે કોઈ વચનો
આક્ષેપો
સમજી રહ્યા લોકો પણ સમજી
સાથે જવાના નથી, અમે અમારા
સામસામે
ગયા છે
કાર્યો લઈને જવાના
આક્ષેપો કરી અને
આટલી ચૂંટણીઓ પછી,
છીએ, અમારું રિપોર્ટ
એમ
આટલી
કાર્ડ લઈને જવાના
હા હા.
ચૂંટણીઓ
નહીં, એમ નહીં, એમ
છીએ.
પછી લોકો પણ સમજી ગયા છે કે રાજકીય પક્ષો જે વચન આપે છે વચનો કેટલા પ્રમાણમાં પૂર્ણ કરે છે.
નહીં, તમારું રિપોર્ટ એમ નહીં દેવાંગભાઈ.
વેલ, મારે ચર્ચા આગળ ચલાવી છે પરંતુ સમયની મર્યાદા છે એટલે અહીં અલ્પવિરામ મૂકવો પડશે. વેલ, આ ચર્ચામાં ભાગ લેવા માટે થઈને કિશનસિંહ, પ્રગતિબેન અને યજ્ઞેશભાઈ, આપ ત્રણેય મહાનુભાવનો આભાર. દર્શક મિત્રો, ચર્ચામાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર અને અપડેટ માટે આપ જોતા રહો GSTV. નમસ્કાર.